Bagasara પાલિકા હસ્તક સીસી રોડના કામનું ટેન્ડર બહારની એજન્સીને મળતા ઘટના ઘટી. નગરપાલિકા ખાતે 6 કરોડના વર્ક ઓર્ડરની નકલ લેવા માટે આવેલા કોન્ટ્રાક્ટરની ગાડી પર નગરપાલિકા બહાર અજાણ્યા શખ્સોના ટોળાએ હુમલો કરી અને ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. આ સમગ્ર ઘટના નગરપાલિકાના સીસીટીવીમાં કેદ થયેલ છે. અહીં રસ્તાના કામોમાં કોન્ટ્રાક્ટની હોડમાં આ હુમલો કરવામાં આવ્યો હોવાનું મનાય છે. Bagasara માં ચોમાસા દરમિયાન રસ્તાઓ પર પડેલા ખાડા પૂરવા તથા નવા રસ્તા માટે પાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. તેમાં શ્રીજી કન્સ્ટ્રક્શન પેઢીએ આ ટેન્ડર મળતા મંગળવારના રોજ કોન્ટ્રાક્ટર હાર્દિકભાઈ ઠેસિયા વર્ક ઓર્ડર મેળવવા માટે બગસરા નગરપાલિકા ખાતે આવ્યા હતા. તેઓ નગરપાલિકા કચેરીમાં વર્ક ઓર્ડર લેવા ગયા હતા ત્યારે અજાણ્યા શખ્સોના ટોળાએ આ કોન્ટ્રાક્ટરની નગરપાલિકાની બહાર રહેલી કાર પર એકી સાથે લાકડીઓ વડે હુમલો કરી ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. Bagasara માં ખાડા પૂરવાના કોન્ટ્રાક્ટ બાબતે ક્યારનો વિવાદ શરૂ હતો, જેમાં બહારની પેઢીએ આ કોન્ટ્રાક્ટ મળતા આ હુમલો કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે પોલીસ ફરિયાદ નોંધવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટના બગસરા નગરપાલિકાના સીસીટીવીમાં પણ કેદ થઈ ગયેલ છે. બગસરા નગરપાલિકા દ્વારા બે ટેન્ડર બહાર પડાયા હતા. ચોમાસામાં ખરાબ થયેલા રસ્તાની મરામત અને નવા રસ્તાના કામના આ ટેન્ડર 6 કરોડના હતા. અહીં લાંબા સમયથી કામ કરતા લોકોના બદલે બહારના લોકોને ટેન્ડર મળતા દાદાગીરી દેખાડી આ હુમલો કરાયો હોવાનું મનાય છે. બગસરા પાલિકાના રસ્તાના કામોમાં તગડી મલાઈ મળતી હોય તેવા કેટલાક સમયથી અમુક તત્વો જ કામ કરી રહ્યા છે અને પેધી ગયેલા આ તત્વો પર ભાજપના આગેવાનોના પણ ચાર હાથ હોય, કામ બીજા કોઈના હાથમાં જાય તે સાખી નહીં આ હુમલો કરાયો હતો.